દૈનિક બાઈબલના વાંચનો. તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ચોવીસમા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા સંત એન્ડ્રુ કિમનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય છ, કલમ તેરથી સોળ. બધાના જીવનદાતા ઈશ્વરની સાક્ષીએ અને પોન્તિયુસ પિલાત આગળ મંગળ કબૂલાત કરનાર ખ્રિસ્ત ઈસુની સાક્ષીએ હું તને આદેશ આપું છું કે આ આજ્ઞાઓનું કોઈ પણ કલંક કે ખામી વગર પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રાગટ્ય થતા સુધી પાલન કરજે. એ પ્રાગટ્ય પરમેશ્વરને હાથે તેણે નક્કી કરેલા સમયે થશે. પરમેશ્વર જ પરમાનંદ સ્વરૂપ અને એકનો એક સ્વામી છે. રાજેશ્વરોનો રાજેશ્વર અને પ્રભુઓનો પ્રભુ છે. તે અમરત્વનો એકમાત્ર અધિકારી છે અને અગમ્ય જ્યોતિમાં વસે છે. એને કોઈ પણ માણસ કદી જોવા પામ્યો નથી કે પામી શકે એમ નથી. તેનું જ માન અને આધિપત્ય સદા સર્વદા વર્તી રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય આઠ, કલમ ચારથી પંદર. જેવી જમીન તેવો પાક. હવે પુષ્કળ લોકો ટોળે વળવા લાગ્યા હતા અને ગામે ગામથી માણસો ઈસુની પાસે આવતા હતા. એટલે ઈસુએ તેમને આ દ્રષ્ટાંત કથા સંભળાવી. એક માણસ બી વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી ઉપર પડ્યા. તે પગ નીચે કચડાઈ ગયા અને આકાશના પંખી તે ખાઈ ગયા. કેટલાક બી ખડકાળ જમીન ઉપર પડ્યા અને ઉગ્યા તેવા જ કરમાઈ ગયા, કારણ ત્યાં ભેજ નહોતો. કેટલાક બી કાંઠા ઝાખરામાં પડ્યા અને તે ઉગ્યા તેની સાથે જ કાંઠા ઝાખરા પણ ઉગી નીકળ્યા, એટલે તે રૂંધાઈ ગયા. અને કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા અને તેને સો ગણો પાક બેઠો. એમ કહીને તેમણે મોટેથી કહ્યું, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. તેમના શિષ્યો તેમને પૂછવા લાગ્યા કે આ દ્રષ્ટાંતનો અર્થ શો? ત્યારે તેમણે તેમને કહ્યું, તમને ઈશ્વરના રાજ્યના રહસ્યો જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ બીજાઓને તો તે દ્રષ્ટાંતોમાં જ કહેવામાં આવે છે, જેથી તેઓ જુએ પણ દેખે નહીં અને સાંભળે પણ સમજે નહીં. હવે આ દ્રષ્ટાંતનો અર્થ એવો છે કે બી એ ઈશ્વરની વાણી છે. પગથી ઉપર પડેલા બી એટલે વાણી સાંભળનાર માણસો. પછીથી રખીને તેઓ તેના ઉપર શ્રદ્ધા રાખીને ઉદ્ધાર પામે એ બીકે શૈતાન આવીને તેમના અંતરમાંથી એ વાણીને ઉપાડી જાય છે.
ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવા માણસો જે વાણી સાંભળતા જ તેને આનંદથી વધાવી તો લે છે, પણ એમને મૂળ હોતા નથી. તેઓ થોડા સમય સુધી શ્રદ્ધા રાખે છે અને કસોટીનો કાળ આવતા પાછા પડે છે. કાંટા ઝાંખરામાં પડેલા બી એટલે એવા માણસો જેમને એ વાણી સાંભળી તો છે, પણ આગળ જતા જેમનો વિકાસ ચિંતાઓ, ધન અને સંસારના ભોગવિલાસથી રૂંધાઈ જાય છે અને કોઈ ફળ પાકવા પામતા નથી. પણ સારી જમીનમાં પડેલા બી એટલે એવા માણસો જેઓ સાચા અને ચોખ્ખા દિલથી એ વાણીને સાંભળે છે અને તેને દ્રઢતાથી વળગી રહી ખંતપૂર્વક સફળ બનાવે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.